લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જ્યારે ગુજરાતની છવ્વીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે પાંચ લાખથી વધુની લીડ. આણંદના ઉમેદવારને દિલ્હીનું તેડું, બનાસકાંઠામાં ગેનીબેન પાકા તો રેખાબેન ચૌધરી કાચા પડી રહ્યા છે. અનેક અટકળોનો દોર શરૂ થયો છે. ક્યાંક ઉમેદવારો પોતાની ઉમેદવારી પત્રો પાછા ખેંચી રહ્યા છે તો ક્યાંક ઉમેદવારો કહી રહ્યા છે કે હું બળુકો છું, જેથી સામેલા હરીફ ઉમેદવારે પોતાની ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે. ક્યાંક કોક પિતાની બીમારીનું બહાનું બતાવી રહ્યા છે, ક્યાંક કોકનો અંતરાત્મા જાગી રહ્યો છે અને બળવાની સ્થિતિમાં આવે છે. આ ઈમાનદારી, આ વફાદારી, આ અંતરાત્માનો અવાજ, આ તમામ બાબતો વચ્ચે રાજકીય પક્ષો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી તેમજ કોંગ્રેસને એક અન્ય ડર પણ સતાવી રહ્યો છે. ફિલ્મ ડરની જેમ આ ડર છે, કેમ કે બંને પક્ષોના જે ઉમેદવારો છે, પદાધિકારીઓ છે, જે લડી રહ્યા છે ચૂંટણીમાં, કેમ્પેન કરી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એ તમામમાં હવે એક નવી સ્થિતિ એવી બની છે કે છેલ્લા ત્રણથી છ મહિનાનો જે એક સમયગાળો ગયો છે તેમાં અને હમણાં જ્યારે ઇલેક્શન જાહેર થયું છે તે બાદના તબક્કામાં ગુજરાતમાં મોટી રાજકીય ચહેલ પહેલ થઈ છે અને અહીંયા ભયનો માહોલ છવાયો છે. એક અંતરાત્માથી આવાજ નીકળી છે એ બંને હાઈકમાન્ડોમાંથી કે ભેદ ખોલશો નહીં. કયો ભેદ? જી હા, ભેદ શબ્દ છે એ ખોલશો નહીં. કોંગ્રેસમાંથી જતા ઉમેદવારો, જે પદાધિકારીઓ છે, કોંગ્રેસની તમામ રણનીતિમાં, તમામ બેઠકોમાં, તમામ ખાનગી ચર્ચાઓ જે ખાસ કરીને ચૂંટણી લગી તેમાં ભાગ લઈ ચૂક્યા હોય છે. અને આ ભાગ લઈ ગયા બાદ જ્યારે તેઓની અંતરાત્માનો અવાજ આવે છે અને બદલાય છે વિચારધારા, અને ભારતીય જનતા પાર્ટીમાં તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે પ્રત્યાશીઓ છે, ક્યાંક અન્ય જે લોકો છે, કાર્યકરો છે, કોંગ્રેસમાં અન્ય જગ્યાએ જઈ રહ્યા છે. આ નવી સ્થિતિમાં રાજદાર કહી શકાય તે પ્રકારના આ લોકો છે. ચૂંટણી કેમ્પેન થતું હોય છે ત્યારે દરેક પક્ષ બંધ બારણે પોતાની રણનીતિ ઘડતો હોય છે. પ્રચાર પ્રસાર કેવી રીતે કરશું, પ્રચાર પ્રસારમાં કેવી રીતે ઉપયોગ થશું, જે લોકો સોશિયલ મીડિયા અને અન્ય જે વસ્તુ સંભાળી રહ્યા છે તેવા લોકો આ તમામ પ્રચાર કૂટનીતિથી કેવી રીતે રમાશે, સામદામ દંડની ભેદની જે નીતિ છે તે મુજબ હરીફ ઉમેદવારને, પ્રત્યાશીને કેવી રીતે પછાડી શકાય, કેવી રીતે તેના વિરુદ્ધમાં કેમ્પેન કરી શકાય, તે પ્રકારની રણનીતિઓ ચૂંટણી પહેલા તૈયાર થતી હોય છે. અને આ રણનીતિઓ ચોક્કસથી હાર જીત નક્કી કરતી હોય છે. આ રણનીતિઓ ચોક્કસથી ઉમેદવારનું આખે આખું જે ચૂંટણીનું ચિત્ર છે એ બદલી દેતી હોય છે. રણનીતિ અને જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકરો કહી રહ્યા છે કે એમને ચોક્કસ રણનીતિના ભોગે કેજરીવાલની ધરપકડ કરી છે અને ઈડી ધરપકડ કરી છે, આ એક આક્ષેપો છે. જોકે ન્યાયિક કાર્યવાહી કોર્ટની ચાલી રહી છે. Today Gujarati News જ્યુડિશિયલી બાબતમાં પડવા માંગતું નથી. જોકે રણનીતિના ભાગમાં સામદામ દંડ, જે દંડનો ભેદનો જે રણનીતિ છે તેમાં તમામ રાજકીય પક્ષોને, ખાસ કરી રાજકારણમાં સબ જાય છે, પોલિટિક્સમાં આ બધું જ જાય જ છે, તેનો કોઈ ગુણદોષ નક્કી નથી કરતો. જોકે ભેદની વાતો જ્યારે કોઈ જાણી જાય છે ત્યારે ચૂંટણીનું ચિત્ર બદલાઈ શકે છે. આ ભેદની વાતમાં ક્યાંક કોકની સીડીની વાત હોય, કોકના હૃદય પર્વતની વાત હોય, કોકના અંતરાત્માની અવાજ હોય, પરંતુ અવાજ બાદ મગજમાં એક ખિન્નતા, એક ગુસ્સો છવાય છે અને એ ખિન્નતા અને એ ગુસ્સો જે તે પાર્ટીઓને નુકસાન કરી શકે છે. આવા ગુસ્સામાં અનાયાસે વ્યક્તિ કે જે પીડિત છે, ભોગ બનેલો છે, ગુસ્સિત છે, તે પોતાના મનની વાત, ધરબાયેલી છુપાયેલી વાત, ભેદની વાત કે જે નથી કહેવાની તે કહી દે છે અને આ વાત જ ક્યાંક ને ક્યાંક રાજકીય પાર્ટીઓને નુકસાન કરી શકે છે. ભેદ ખોલશો નહીં, આ ગળે આવેલો શબ્દ છે દરેક દરેક રાજકીય પાર્ટીઓનો કે જેઓના કાર્યકરો આડાઅવળા જઈ રહ્યા છે, વિચારધારા બદલાય છે, જાય છે અને તે રીતે પોતાનું પરિવર્તન લાવી રહ્યા છે. જો કે ચિંતા એ વાતની છે કે અત્યાર સુધી લોકસભાની ચૂંટણીના જે તારીખો જાહેર થયા બાદ જે નવી જે નવા સમીકરણો બન્યા છે તેમાં ભેદ ભરમની વાત તો ક્યાંક આડી અવળી જશે નહીં, ક્યાંક ભેદ ભરમની વાતથી નુકસાન થશે નહીં, તેવો પણ ડર બંને રાજકીય પાર્ટીઓને સતાવી રહ્યો છે. ત્યારે આ ભેદની વાત માટે અંતરાત્માની અવાજથી જો કદાચ કોઈ ટકી જાય તો બરાબર, કારણ કે રામ રાજ્યમાં પણ ભેદ ભરમની વાતો હતી. રામ રાજ્ય હતું ત્યારે ભગવાન શ્રી રામ જે ચઢાઈ કરે છે લંકા ઉપર અને ઘમંડી રાવણને નીતિશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને યુદ્ધની જે પણ રણનીતિ હોય તેથી પરાસ્ત કરે છે. જો કે તેમાં રામની સૌથી વધુ જીતની જે કોઈ વાત હોય તો એ ભેદ હતો. જી હા, વિભીષણે રામની સ્પષ્ટ કહ્યું હતું કે રાવણને મારવો હશે તેની નાભીમાં તીર મારો, અને આ ભેદની વાત હતી અને એક તીર જાય છે, રાવણ રાજનો નાશ થાય છે. તો આ ભેદની વાતોમાં ક્યાંક ને ક્યાંક હવે પદાધિકારીઓ ચિંતિત બન્યા છે. ક્યાંક કાનાફૂસીમાં, ક્યાંક મેસેજમાં, ક્યાંક કાનમાં, ક્યાંક ટેલિફોનમાં, ક્યાંક વોટ્સઅપ કોલમાં પોતાના જતા છોડીને જઈ રહેલા લોકોને કહી રહ્યા છે કે પ્લીઝ ભેદ ના ખોલશો. નમસ્કાર.